અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આપણે જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને વરસાદ આવે એવો માહોલ છે. વરસાદ તો જોવો તમે, આપણે સાસ લેવા ગયા હતા તો સાસ લઈને વહી આવ્યા છે. અને વરસાદ તો બહુ જ છે, જો અંધારેલો, પણ આવતો નથી અત્યારે. અને જો ગુલાબ એટલા આવ્યા છે, કોળાઈ જશે મસ્ત ગુલાબ. વરસાદ થયો ને એટલે પાછા મસ્ત કોળાઈ જશે. જો હા, રુદ્રન બધા જો રમે છે. શું રમો? શું રમો બધા? હે
હવે છે ને દાંત કઢાવા રમે.
ટેસ્યુ દાંત કઢાવવાનું રમો? ઓહો, એ રુદ્ર દાંત કઢવે છે બધાને. જો રુદ્ર કેવા નખરા કરે જો.
મારો અવાજ ક્યાં નીકળો? મને ખાલી
રુદ્રની રમે છે પણ છે ને દાંત કઢવાના એકાબીજાને, દાંત કોણ કઢવી દે એવી રીતે. જો
એવડી.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમારે ઘરે આવી ગયા છે મહેમાન.
કાનાનો હતો, તારો હતો કાનાજીનો.
વરસાદ અત્યાર સુધી નતો આવતો, સારું વરસાદ ચાલુ થયો ને તમે પોગી ગયા. જો મહેમાન, આ અમારા મહેમાન આવી જશે. રુદ્ર જો રમવા માંડ્યા છે અને થઈ ગયું છે ખાવાનું ટાણું. ખાવાનું ટાણું થઈ ગયું છે, હવે અમે બધા ખાઈ લઈએ, ખાઈને પછી બતાવશે. વરસાદ આવે છે ને અમે તો ખાવા બેસી ગયા છે. હાલો બધા ખાવા. બપોર થઈ ગયું છે, જોઈ લો.
એક ભત્રીજા ખાઈ લીધું છે, એક ભત્રીજો ખાય છે.
એકે ખાઈ લીધું ને આ બધા ખાઈ ખાઈને બેસી ગયા છે, જોઈ લો. અમે ખાઈ છીએ.
મિત્રો, વરસાદ આવે છે ને અમે ખાઈ લીધું છે. જોવા.
અમારા રુદ્ર ને કાનો ને હું જો નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે. રોંઢાનો ચા બનાવી નાખ્યો છે, જોઈ લો. અને આપણે જો રુદ્ર ને બધા નાસ્તો કરે છે સરસ મજાનો. કાનો કા કાનાને ટાઈટ હોય છે તો ઓઢીને બેસી ગયો છે. આમાં રુદ્ર નો ટાઈટ હોય જો દાંત આવે. હા, રુદ્રને બહુ દાંત આવે, પાનાના દાંત કાઢે છે. અને આપણે તો નાસ્તો કરવા હાલો ને બધા નાસ્તો રોંઢાનો કોણ કોણ નાસ્તો.
હા,
કેવો વરસાદ?
બહુ.
બહુ જ. આમાં શું લઈ આ
દાબેલી મંચુરિયન.
દાબેલી મંચુરિયન આવી ગયું છે. અમારે ખાવાનું છે દાબેલી મંચુરિયન. અમે મંગાવ્યું હતું, ના ગયા હતા એટલે. જેમાં રુદ્રને દડો એના પપ્પા લાવ્યા છે.
જા બાબા પલે બદડો.
જો હા, મસ્ત છે. જો અમારા અમિત ને બધા રમવા આવી જશે.
અને
તારા દેવાનું.
દડે રમવા માંડ્યા છે આવડા અને અંધાર તો બહુ હશે વરસાદ. જો રમવા માંડ્યા.
આવડ આવડ.
તમે મંચુરિયન નથી લાવ્યા ને એટલે એ નથી બોલતો તમારે.
મંચુરિયન લાવ્યો ને હું?
લાવ્યા?
હા.
લાવ્યા રુદુ? બહાર પડ્યા બહાર.
મંચુરિયન લાવ્યો, દાબેલી લાવ્યો. ઓહો.
હાફ લાયા કે ફૂલ લાયા?
મંચુરિયન નથી લાવ્યા ને રુદ્ર હાટું એટલે એ રિહાણો છે. ગોદડું ઓઢી જશે માથે. અમારે કાનાને તો મજા નથી એટલે એને કાંઈ વસ્તુ ખાય તું?
હૃદય બે વસ્તુ ખાય.
તું તું કેટલું ખાય બોલ?
એટલે એક જ દાબેલી લાવ્યો છું હો.
એ દાબેલી મારી. તો મંચુરિયન તું ખાઈ જા રુદા. બધું ખાઈ જાય, હું બધું ખાઈ જાય.
બધું ખાઈ જાય ને એને પેટ પટારો છે, બધું ખાઈ જાય.
બેટા પટારો બે ભેગું કેટલા થાય?
અમારા રુદ્રને છે ને મંચુરિયન ખાવું હતું તો મંચુરિયન આવી ગયું. આવી ગયું ને? હાલો ખાવા મળો, ખાવા મળો. હાલો અમે બધા મંચુરિયન ખાવા માંડ્યા છીએ. રુદ્ર રિહાણો હતો ને એને દેખાડી દીધું છે મંચુરિયન, એને પાયલું નતું લાવ્યા ને ઈ. એટલે હવે આમ ખાવા માંડ્યા છીએ. આખી સકલીનું ઝાડવું લઈને બેસી ગયો છે. નીકળશે કે? હા, હવે ખાવા માંડ. હાલો ખાવા મળો.
હાલો કાકા.